Welcome to PRAPTI'S KITCHEN. આજે હું તમારી સાથે લીલા ચણાનો એકદમ હેલ્ધી નાસ્તો કઈ રીતે બનાવો તેની રેસિપી શેર કરવા આવી છું. તો લીલા ચણાનો નાસ્તો બનાવવા માટે આપણે પહેલાં એક પાવડર તૈયાર કરીશું. તેના માટે એક મિક્સર જારમાં 3 ચમચી સિંગદાણા અને 3 ચમચી જેટલા કાજુ છે તેને એડ કરી લઈએ. નંગના હિસાબે કહું તો 8થી 10 જેટલા કાજુના નંગ છે. હવે આ બંને વસ્તુનો આપણે પલ્સ ફોર્મમાં મિક્સર ચલાવી અને પાવડર કરી લઈશું. આપણે કરકરો પાવડર રાખવાનો છે આ રીતનો. જોઈ શકો છો, એકદમ સારી રીતે આપણે બંને વસ્તુને મિક્સ કરી અને પાવડર બનાવી લીધો. હવે આપણે આ પાવડરને સાઈડ પર રાખી દઈએ એક બાઉલમાં કાઢીને. ત્યારબાદ એ જ મિક્સર જારમાં આ નાસ્તામાં તીખાસ માટે આપણે 2 તીખા લીલા મરચાંના ટુકડા અને અડધા ઇંચ જેટલા આદુના ટુકડા એડ કરી લઈએ. ત્યારબાદ તેમાં 1/4 કપ જેટલા લીલા વટાણા છે તેને એડ કરી દઈએ. શિયાળામાં ભરપૂર માત્રામાં ફ્રેશ એવા લીલા વટાણા મળી રહે છે. જો ફ્રેશ વટાણા અવેલેબલ ના હોય તો તમે ફ્રોઝન એટલે કે સ્ટોર કરેલા પણ યુઝ કરી શકો છો. ત્યારબાદ અડધો વાટકો લીલા ચણા, જેને જીંજરા કહેવામાં આવે છે, તે એડ કરી અને પેસ્ટ કરી લઈએ. હવે આપણે એ પેસ્ટને સાઈડ પર રાખી દઈએ. ત્યારબાદ આ નાસ્તાના વઘાર માટે એક પેનમાં આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરી લઈએ. આ વિન્ટર સ્પેશિયલ લો કેલેરી નાસ્તો છે, જેમાં ખૂબ જ ઓછી કેલેરી રહેલી છે અને આ નાસ્તો આપણે ખૂબ જ ઓછા તેલના ઉપયોગથી બનાવીશું. ફક્ત 2 ચમચી તેલમાં જ આપણે આ નાસ્તાને બનાવવાનો છે. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરી દઈએ અને રાઈને એકદમ સારી રીતે કકડવા દઈએ. જોઈ શકો છો, રાઈ કકડી ગઈ છે. હવે આપણે તેમાં 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરી અને ઢાંકી અને તલને એકદમ સારી રીતે ફૂટવા દઈએ, એટલે કે કકડવા દઈએ. તલ એકદમ સારી રીતે ફૂટી જાય ત્યારબાદ આપણે જે લીલા વટાણા, લીલા ચણા અને આદુ મરચાંની પેસ્ટ કરીને સાઈડ પર રાખેલી હતી તે બધી પેસ્ટ આમાં એડ કરી દઈએ અને હવે તેલની સાથે એકદમ સારી રીતે હલાવી અને મિક્સ કરી લઈએ. લીલા વટાણા, ચણા અને આદુ મરચાંમાં પાણીનો ભાગ રહેલો હોય છે, એટલે કે આ પેસ્ટમાં મોઇશ્ચર હશે, તો આ મોઇશ્ચરને દૂર કરવાનું છે. તો તેના માટે ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર કન્ટિન્યુ હલાવી અને જેટલો પણ પાણીનો ભાગ છે તેને એકદમ ડ્રાય કરી લઈએ. તો અહીં જોઈ શકો છો, હજુ થોડો પાણીનો ભાગ રહેલો છે, તો આપણે ઢાંકી અને ગેસની મીડિયમ ફ્લેમ પર 2 મિનિટ જેવું થવા દઈએ. 2 મિનિટ જેવું થઈ જાય ત્યારબાદ આપણે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરીશું. તો હું અત્યારે 1/4 ટીસ્પૂન જેટલું નમક એડ કરી રહી છું અને આ નમકને આપણે આ પેસ્ટમાં હલાવી અને મિક્સ કરી લઈએ. નમક મિક્સ થઈ ગયા બાદ જો તમને હજુ લાગે કે પેસ્ટમાં મોઇશ્ચર રહેલું છે તો ફરી ગેસની મીડિયમ ફ્લેમ પર 2 મિનિટ માટે ઢાંકી અને આ પેસ્ટને થવા દેવું. તો મને અત્યારે જરૂર લાગે છે કે પેસ્ટમાં મોઇશ્ચર છે, એટલા માટે આપણે ફરી 2 મિનિટ જેવું થવા દઈએ ઢાંકીને. 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો, હવે આ પેસ્ટની એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી આવી ગઈ છે અને ડ્રાય પણ થઈ ગઈ છે. તો આ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. હવે આપણે તેમાં મસાલા એડ કરીશું. તો પહેલાં આપણે ખટાશ માટે 1 ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું. ત્યારબાદ એકદમ સરસ એવો ફ્લેવર આપવા માટે અડધીથી પોણી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં 4 ચમચી કોપરાનું ઝીણું છીણ છે તેને એડ કરીશું. આજે આપણે લીલા ચણાની petis બનાવવાની છે, એટલે કે ગ્રીન petis બનાવવાની છે, તો એટલા માટે કોપરાનું છીણને અવોઇડ ના કરવું, તે જરૂરથી એડ કરવું. ત્યારબાદ આપણે જે કાજુ અને સિંગદાણાનો પાવડર રેડી કર્યો છે તેને પણ એડ કરી લઈએ અને હવે આ બધી સામગ્રીને આપણે હલાવી અને મિક્સ કરી દઈએ.
અહીં મેં આજે જેટલી ક્વોન્ટિટી યુઝ કરી છે બધી સામગ્રીઓની, એટલી ક્વોન્ટિટી પ્રમાણે તમે આ નાસ્તો બનાવશો તો 3થી 4 જણને આરામથી પીરસી શકશો. એટલી ક્વોન્ટિટીમાં આ patties છે તે તૈયાર થાય છે. અને જો તમે કોપરું ના ખાતા હો, એટલે કે કોપરાનું છીણ ના ખાતા હો, તો તમે તે અવોઇડ કરી શકો છો. અત્યારે શિયાળાની ઋતુમાં તમને લીલા ચણા એકદમ ઇઝીલી મળી જશે અને સાથે સાથે લીલા વટાણા પણ. તો આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો વિન્ટરમાં એકવાર, જે ખૂબ જ હેલ્ધી છે અને લો કેલેરી ફૂડ છે. તો જે લોકો ડાયટ કરતા હોય તે લોકો પણ પેટ ભરીને આ નાસ્તાની મજા માણી શકશે. તો અહીં આપણે બધી સામગ્રીઓ એકદમ સારી રીતે મિક્સ કરી લીધી. જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર પણ આવી ગયો છે. હવે સ્વાદ માટે આપણે તેમાં અડધા વાટકા જેટલા લીલા ધાણા છે, જેને મેં ઝીણા ઝીણા ચોપ કરી લીધા છે, તેને પણ એડ કરી લઈએ. જો તમને લીલા ધાણાનો ટેસ્ટ પસંદ ના હોય તો તમે અડધા વાટકાથી ઓછી ક્વોન્ટિટીમાં એડ કરી શકો છો. હવે આ લીલા ધાણાને પણ મિક્સ કરી લઈએ આપણે અને જોઈ શકો છો, આ રીતની આપણી ડ્રાય પેસ્ટ એટલે કે આ સ્ટફિંગ છે તે એવું સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ લીલા ચણાની પેટીસને શેપ આપવાનો છે, પણ આપણે બાઇન્ડિંગ માટે શું કરવું? તો બાઇન્ડિંગ માટે આપણે 2 ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરીશું. જો કોર્નફ્લોર અવેલેબલ ના હોય તો તમે ચોખાનો લોટ પણ એડ કરી શકો છો. હવે આપણે આ કોર્નફ્લોરને પણ એકદમ સારી રીતે મિક્સ કરવાનો છે, જેથી કરીને જ્યારે પણ આપણે આ પેટીસને શેપ આપીએ તો એકદમ પરફેક્ટ એવો શેપ આપી દઈએ અને બાઇન્ડિંગ પણ આવી જાય. તો અહીં જોઈ શકો છો, કોર્નફ્લોર પણ મિક્સ થઈ ગયો છે. કોર્નફ્લોર પણ અવેલેબલ ના હોય, ચોખાનો લોટ પણ અવેલેબલ ના હોય તો શું કરવું? તો તમે 2 ચમચી જેટલા ચોખાને મિક્સર જારમાં પીસી લેશો એટલે તે ચોખાનો પાવડર રેડી થઈ જશે. હવે આપણે આ મિશ્રણને ઠંડુ થવા દઈએ. મિશ્રણને હાથેથી અટકી શકો એટલું ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે તેને શેપ આપીશું. તો શેપ આપવા માટે આપણે નાના નાના એવા પહેલાં તો બોલ્સ બનાવી લઈએ. આપણે મીડિયમ સાઇઝનો નાસ્તાને શેપ આપવાનો છે, તો મીડિયમ સાઇઝના આપણે પહેલાં આવા બોલ્સ બનાવી લઈએ. ત્યારબાદ આંગળીની મદદથી ઉપરની સાઈડથી ટેપ કરી અને બંને આંગળીઓની વચ્ચે આ રીતે પ્રેસ કરતા જઈ અને આપણે આ નાસ્તાને કટલેસ જેવો શેપ આપવાનો છે, એટલે કે જે આલુ ટિક્કી આવે તેવી ટિક્કી જેવો શેપ આપવાનો છે. પણ એ ટિક્કી વધુ પડતી જાડી પણ ના હોવી જોઈએ અને વધુ પડતી પતલી પણ ના હોવી જોઈએ. એ રીતનો આપણે નાની નાની ટિક્કીનો શેપ આપી દેવાનો છે અને ઉપરથી વજન દઈ અને ટેપ કરતા જઈશું. તો જોઈ શકો છો, પરફેક્ટ એવો આપણે શેપ આપી દીધો. તો આ જ રીતે આપણે બધી પેટીસને શેપ આપવાનો છે, કટલેસ જેવો એકદમ યુનિક શેપ આપવાનો છે, જે શેપ આપવો ખૂબ જ સહેલો છે. જે કોઈ પણ પહેલીવાર બનાવતું હોય તે આસાનીથી આપી શકશે આ કટલેસનો શેપ. જો આ નાસ્તો બનાવવા માટે તમારી પાસે ખૂબ ઓછો સમય હોય તો તમે કટલેસના મોલ્ડમાં પણ આ નાસ્તાને શેપ આપી શકો છો. અત્યારે મેં એકદમ ઇઝીલી હાથેથી બધી પેટીસને કટલેસનો શેપ આપી દીધો છે. તો અહીં આપણી patties તો રેડી થઈ ગઈ. હવે આપણે આ પેટીસને શેકવાની છે. તો તેના માટે એક પેન લઈ લઈએ અને એ પેનમાં 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. આપણે આ નાસ્તાને શેલો ફ્રાય પણ નથી કરવાનો અને ડીપ ફ્રાય પણ નથી કરવાનો, એટલે કે ખૂબ જ ઓછા તેલમાં આપણે આ નાસ્તાને ખાલી શેકવાનો જ છે. તેના માટે 1 ચમચી જેટલું તેલ એડ કરી અને તેને ગરમ થવા દઈએ. તેલ એડ થઈ ગયા બાદ આ પેનમાં સમાય તેટલી patties આપણે આમાં સેટ કરી દઈશું.
જે લોકો નાસ્તામાં અથવા તો જમવામાં ખૂબ ઓછું તેલ પસંદ કરતા હોય અથવા તો હેલ્થ કોન્શિયસ લોકો હોય તેના માટે આ રેસિપી ખૂબ જ ઉપયોગી છે. હેલ્ધીની હેલ્ધી અને ઉપરથી એકદમ ઓછા તેલમાં બનેલી. patties એડ થઈ ગયા બાદ ગેસની મીડિયમ ફ્લેમ પર 1 મિનિટ જેવું patties ને થવા દઈશું. 1 મિનિટ બાદ આપણે તેને હળવા હાથેથી ટર્ન કરી લઈશું, એટલે કે બીજી સાઈડ પણ એકદમ સારી રીતે શેકવાની છે. તો આપણે બધી patties ને સાઈડ ચેન્જ કરી અને ગેસની મીડિયમ ફ્લેમ પર ફરી 1 મિનિટ જેવું થવા દઈશું. તો જોઈ શકો છો, ટોટલ 2થી 3 મિનિટ બાદ એકદમ સારી રીતે આ patties નો કલર આવી ગયો છે. આ રીતની તેમાં ભાત પડી છે, લાઇટ ગોલ્ડન બ્રાઉન જેવી. તો આ રીતની ભાત પડે ત્યાં સુધી તેને શેકવાની છે. ફક્ત 2થી 3 મિનિટ જેટલો સમય લાગશે. તો આ જ રીતે આપણે બધી patties ને શેકી અને રેડી કરી લઈએ. આ નાસ્તાને તમે સાંજની નાની નાની ભૂખમાં ચા સાથે પણ એન્જોય કરી શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. એટલો ટેસ્ટી બને છે અને સ્ટાર્ટરમાં પણ લઈ શકો છો. આ નાસ્તો દહીંની સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આજે હું આ નાસ્તાને દહીંની સાથે જ સર્વ કરીશ. તમે તમારી કોઈપણ ફેવરેટ ચટણી અથવા તો કેચઅપની સાથે પણ આ નાસ્તાને લઈ શકો છો. તો અહીં આપણે એકદમ સરસ બધી patties ને શેપ આપી દીધો અને શેકી પણ લીધી. તો હવે તેને દહીંની સાથે એક પ્લેટમાં સર્વ કરી લઈએ. તો તૈયાર છે શિયાળા સ્પેશિયલ લો કેલેરી નાસ્તો, જે છે લીલા ચણાની patties. તેને મેં દાડમ અને કોથમીરની સાથે ગાર્નિશ કરેલો છે. જો તમને આ રેસિપી ઉપયોગી લાગી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો. અને હા, જે હેલ્થ કોન્શિયસ લોકો હોય અથવા તો ડાયટ કરતા લોકો હોય તેને જરૂરથી આ રેસિપી શેર કરજો. અને આવા બીજા વિન્ટર સ્પેશિયલ રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલને આજે જ વિઝિટ કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને આવા હેલ્ધી અને વિન્ટર સ્પેશિયલ રેસિપીની નોટિફિકેશન્સ છે તે મળતી રહે. આવા બીજા હેલ્ધી અને વિન્ટર સ્પેશિયલ રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.